નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, વાત કરવામાં આવે તો સૌથી મોટા સમાચાર કહીએ તોય ખોટું નથી. મિત્રો, વાત કરવામાં આવે તો દેવાંત ખાબડ જે ગુજરાતના લોક સાહિત્યકાર કલાકાર છે, એમના પર એમના વિરુદ્ધ પંદર જણને ગિરફ્તાર કરવામાં આવ્યા હતા અને સાથે સાથે એ કલમ લગાડવામાં આવી હતી કે જે ચૈતરભાઈ વસાવા સાહેબને લગાડવામાં આવી હતી એ જ કલમ એમને પણ લગાડવામાં આવી છે. પરંતુ તાલુકા કોર્ટ દ્વારા એમને ફક્ત બે કલાકની અંદર એમને જામીન આપી દેવામાં આવી છે. આને લઈને અત્યારે જે આદિવાસી સમાજ જે ખૂબ ગુસ્સામાં છે. જેમ કે આવી છે કે જે સામાન્ય બોલાચાલીમાં જે ચૈતરભાઈ વસાવાને છેલ્લા બે મહિનાથી જેલની અંદર બંધ છે, એમને જે કલમ આમને લગાડવામાં આવી હતી એ જ કલમ એમને પણ લગાડવામાં આવી છે. તો કેમ મિત્રો આમના માટે કાયદો અલગ અને આમના માટે કાયદો કેમ અલગ છે? આને લઈને અત્યારે વાત કરવામાં આવે તો બધી જગ્યા પર આદિવાસી સમાજ જે છે એ અત્યારે જે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. જેમ કે આવી છે કે ભાઈ ચૈતરભાઈ વસાવા જે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે, એટલા માટે જ એમને જેલમાં રાખવા માટે જે કાવતરું ચાલી રહ્યું છે, જે જે હત્યાનો પ્રયાસ કરી રહ્યા છે, એની જોડે પુરાવા છે, સીસીટીવી કેમેરા છે, ફોટેજ છે, બધું જ પુરાવા છે. તે છતાં એમને બે જ કલાકની અંદર એમને જામીન આપી દેવામાં આવ્યા છે. જેનું નામ છે ગુજરાતના લોક સાહિત્યકાર દેવાંત ખાબડ, જેમને ફક્ત ને ફક્ત બે જ કલાકની અંદર તાલુકા કોર્ટની અંદર એમને જામીન આપી દેવામાં આવ્યા છે. તો આમને કેમ નથી આપી રહ્યા છે? આને લઈને છે જે બધી પાર્ટીના નેતા જે છે અત્યારે જે મેદાને આવી ગયા છે અને વાત કરવામાં આવે તો એવું કહી રહ્યા છે કે ભાઈ આમને ફસાવાના ઈરાદે, એમને જેલમાં રાખવાના ઈરાદે એમને ખોટી રીતે ફસાઈ રહ્યા છે, એટલા જ માટે એમને જામીન નથી આપવામાં આવી રહ્યા છે. અને જે ભરૂચ એસપી સાહેબ હતા એ તો બનાસકાંઠામાં બદલી પણ થઈ ગયા છે અને મોટા મોટા અધિકારી જે નર્મદા જિલ્લાના હતા એ ઘણા એ બદલી થઈ ગયા છે. અને વાત કરવામાં તો હાલમાં મોટા સમાચાર છે કે જે આટલી મોટી કલમો લગાડવામાં આવી છે, એમને બે કલાકની અંદર જામીન આપવામાં આવતું હોય તો આમને કેમ ના આપવામાં આવે? આને લઈને અત્યારે ગુજરાતની અંદર સરસામાં છે. જી હા મિત્રો, આ ઘટના વિશે તમારે શું કહેવું છે જરૂરથી comment કરીને બતાવજો. આજની વિડીયોની અંદર બસ આટલું જ. જય હિન્દ, વંદે માતરમ.